અંકલેશ્વર શહેર, જીઆઈડીસી અને ગ્રામ્ય વિસ્તારોમાં ગુજરાત એકસો બટાલિયન રેપીડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ મથકના પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત એકસો બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ ગુજરાત રાજ્યના વિવિધ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ કરી ભૌગોલિક રચનાથી માહિતગાર થઈ રહી છે. જે અંતર્ગત તેમની એક ટુકડી રેપિડ એક્શન ફોર્સના ડીવાયએસપી રાજેશ તિવારીની દોરવણી હેઠળ આજરોજ અંકલેશ્વર શહેર, જીઆઈડીસી અને રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાતે આવી પહોંચી હતી. આ દરમિયાન ગામની ભૌગોલિક રચના જાણવા માટે શહેર, જીઆઈડીસી અને રૂરલ પોલીસ મથકના પોલીસ અધિકારી તથા પોલીસ સ્ટાફને સાથે રાખી ફ્લેગ માર્ચ યોજી હતી. આ દરમિયાન પ્રજાનો પણ સારો પ્રતિસાદ મળ્યો હતો.